surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કોર્પોરેટર દ્વારા વિવિધ રજૂઆત કરાઈ હતી, જેમાં મુખ્યત્વે ગટરની લાઇનની રજૂઆત કરવામાં આવી હતી. કરેલી રજૂઆત.
surat ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠાએ બોર્ડ મિટિંગમાં ઉધના ઝોન એના તાત્કાલિક ઝોનલ અધિકારી સામે આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન સમયગાળામાં સાઉથ ઝોન એમાં સમાવિષ્ટ વોર્ડ નંબર ચોવીસ ઉધના દક્ષિણના પંચાવન જેટલી સોસાયટીના નવેસરથી ગટર લાઇન નાખવા માટે સોસાયટી તથા કોર્પોરેટરોની ભલામણ લેટર સહિત અરજી કરાઈ હોય અને વારંવાર સંકલન બેઠક અને સામાન્ય સભામાં અનેક સમયે રજૂઆત કરાઈ હતી, પરંતુ તાત્કાલિન ઝોનલ સુજલ પ્રજાપતિ દ્વારા ફક્ત ને ફક્ત ગટર લાઇન મેન્ટેનન્સ કરાવવાની કન્સલ્ટન્ટ રિપોર્ટ મળ્યા છે, જેથી ફક્ત મેન્ટેનન્સ જ થશે તેમ જણાવાયું હતું અને નવેસર લાઇન નહીં નાખાશે તેમ કહ્યું હતું. તો બીજા ઝોન તપાસ કરતા અને સામાન્ય સભાના એજન્ડામાં લિંબાયત, ડિંડોલી, ગોડાદરા અને સેન્ટ્રલ ઝોનમાં પચીસ વર્ષ જૂની સોસાયટી જ્યાં નવેસરથી પાણી અને આરસી રસ્તો મંજૂર થયો છે ત્યાં નવેસરથી ગટર લાઇન પણ નાખવામાં આવી છે, પરંતુ સુજલ પ્રજાપતિની આ બાબતે અલગ નીતિ રહી હતી અને ખોટો જવાબ આપ્યો હતો. તેમના સમય દરમિયાન ગેરકાયદેસર થયેલ બાંધકામ પતરાના ડોમ ખુલ્લામાં બન્યા હતા. એના કારણે રેસિડેન્સ વિસ્તારમાં કલરનું પાણી અને ગટરનું પાણી ઉભરાવાની સમસ્યાથી પ્રજા ત્રાહિમામ છે. અધિકારીની મનમાની અને બેવડી નીતિ કેમ અપનાવી હશે તે સમજાતું નથી. ત્યારે અધિકારી સામે તાત્કાલિક અસરથી તપાસ કરી કાર્યવાહી કરો અને આવા ઉલ્લુ બનાવનારા સામે કડકમાં કડક એક્શન લો તેવી મેયર કમિશનરને વોર્ડ રજૂઆત કરી હતી અને જો આમ નહીં થાય તો ના છૂટકે આંદોલન કરવું પડશે તેમ જણાવાયું હતું. રિપીટ. અને જો આમ નહીં થાય તો રિપીટ. અને જો આમ નહીં થાય તો ના છૂટકે આંદોલન કરવું પડશે તેમ જણાવ્યું હતું.
નાથ મરાઠે, વાર્ડ નંબર ચોવીસ નગરસેવક અને પરિવહન સમિતિ ચેરમેન, surat મહાનગરપાલિકા. ગત રોજ જે સામાન્ય સભા surat મહાનગરપાલિકા ખાતે જે મળી હતી, એની અંદર મારા વિસ્તારના પંચાવન જેટલી જે ગટરોની ફાઇલ મેન્ટેનન્સની મંજૂર થઈ છે. સવાલ એ છે, અન્ય જે ઝોન છે, સેન્ટ્રલ ઝોન છે કે લિંબાયત ઝોન છે, આ વિસ્તારની અંદર જ્યાં આરસીસી રસ્તા બની રહ્યા છે ત્યાં નવેસરથી ગટર લાઈન નખાવવામાં આવી રહી છે અને મારા ઉધના વિસ્તારની અંદર જ્યારે ખાલી મેન્ટેનન્સ થઈ રહ્યું છે એને સામેનો મારો આક્રોશ છે. તત્કાલીન જ્યારે બે હજાર એકવીસ બાવીસમાં હું આ જે ફાઇલો મૂકી હતી, તત્કાલીન અહીંયાના જે કાર્યપાલક ઇજનેર સુજલ પ્રજાપતિ, એમને અમને કન્સલ્ટન્ટનો રિપોર્ટ ભાઈ મેન્ટેનન્સ કરવાનો જ છે આવી રીતે અમને ખોટી રીતે વાત કરી હતી. પરંતુ કન્સલ્ટન્ટ surat મહાનગરપાલિકાનો એક જ હોય છે, અલગ અલગ ઝોનનો કન્સલ્ટન્ટ હોતો નથી. આ ખોટું અમને ગેરમાર્ગે થયો છે, એની સામે મારે મેયરશ્રીને, કમિશનરશ્રીને રજૂઆત કરી હતી. એમને રજૂઆતમાં મારી એક જ વાત છે, આ અધિકારી સામે તપાસ થાય.
એમના સમયે જે આ ખોટું કામ થયું છે, જ્યારે આ ખાલી મેન્ટેનન્સની વાત કરીએ, ફાઇલો મંજૂરી નહીં આપી, ખોટો જવાબ આપ્યો છે એની સામે, અને એમના કાર્યકાળ દરમિયાન આ વિસ્તારની અંદર જે ગેરકાયદેસર બાંધકામ, તપેલા ડાઈંગ કે પતરાના ડોમ જ્યારે બન્યા છે અને ત્યારે એના કારણે આ વિસ્તારની અંદર ગટરીઓ પાણી, કેમિકલનું પાણી આજે રહીશો સુધી પહોંચી રહ્યું છે. રહીશોનો જે આક્રોશ છે એનો આક્રોશ સામે મારો આ અધિકારી સામે આક્રોશ છે, એની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય એવી રીતે હું એમની સામે રજૂઆત કરીશ.
તમે કઈ આંદોલનની ચીમકી આપી છે?
એ અધિકારી સામે કાર્યવાહી નહીં થાય જેમના કાર્યકાળ દરમિયાન આ ગટરોની ફાઇલ ના મંજૂર કરવામાં આવી, ખાલી મેન્ટેનન્સ મંજૂર કરવામાં આવ્યું છે, અને એમના સાત એમના સમય દરમિયાન જે અહીંયા ગેરકાયદેસર કામો કે જે કંઈ તપેલા ટેન્ક બન્યા છે અને ગેરકાયદેસર કનેક્શન આપ્યા છે, એમ આ જ અધિકારીની સામે કાર્યવાહી થાય. હાલ એ અધિકારીની અહીંથી ભલે બદલી થઈ છે, પરંતુ નવા અધિકારી તો કામે લાગ્યા છે, પરિણામ થોડો મળતો થયો છે, પરંતુ આવા અધિકારીને સાકી ના લેવાય એ જ મારી વાત છે.
એવું લાગે છે કે પ્રજાપતિ સાહેબ છે, એમણે કઈ લાંચ લીધી હતી, એ લાંચના કઈ?
એ તપાસનો વિષય છે, મારે લાચ સાથે નથી પડવું, પરંતુ આ ફાઇલ કેમ મેન્ટેનન્સની જ મંજૂર કરી, બીજા ઝોનમાં મંજૂર થાય છે, અહીંયા કેમ મંજૂર નથી, વિષય આ છે.
તમે કહો છો કે બાંધકામ અને તપેલા ડેમ અનેક ભ્રષ્ટાચાર થયા છે. તમને શું લાગી રહ્યું છે કે સુજલ પ્રજાપતિએ કઈ રિશ્વત લીધી હશે?
એમના કાર્યકાળ દરમિયાન એ થયા છે, એ બાંધકામ ઉપર તવાઈ આવે, ઓટોમેટિકલી કોઈ ખોટું થયું હશે તો એ એનો જવાબદાર એને ઠેરવાશે, એને જવાબદાર ઠેરવીને એની ઉપર કાર્યવાહી. મેં એટલી વાત કરી છે, આ અધિકારીને એનો પરમિશન અટકાવવાનું, એને ડિગેટ કરો, એને સજા પર ડિગેટ કરો અને કસૂરદાર હશે તો એને સસ્પેન્ડ બી કરવું જોઈએ.